હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમને એમ કહું કે આ દૂધપાક માત્ર મેં દસથી પંદર જ મિનિટમાં બનાવ્યો છે, તો તમે કહેશો કે ભૂમિકાબેન, આ તો પોસિબલ જ નથી. પણ હા, આ દૂધપાકને આજે આપણે વધારે પડતા દૂધને ઉકાળ્યા વિના એકદમ ઘટ, મલાઈદાર અને એકદમ ક્રીમી રબડી જેવો બનાવીને તૈયાર કરીશું અને એ પણ એકદમ ફટાફટ બની જશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ દૂધપાક બનાવવા માટે આપણે બે ચમચી જેવા બાસમતી ચોખા લેવાના છે. હવે આ ચોખાને આપણે બેથી ત્રણ વાર એકદમ સરસ પાણીથી ઘસી અને ધોઈ લેવાના છે. આ સ્ટેપને બિલકુલ પણ સ્કીપ નહીં કરવું ફ્રેન્ડ્સ, કેમ કે જે આપણે ચોખાની અંદર દિવેલ કે પાવડર દઈએ છીએ તેને આ રીતે ઘસીને ધોઈશું તો તે નીકળી જશે. હવે આ પાણીને આપણે નીકાળી દઈશું. હવે ચોખાને ફરીથી પલાળવા માટે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. હવે ચોખાને આપણે પલાળ્યા તેની દસથી પંદર મિનિટ પહેલાં જ મેં કાજુને ગરમ પાણીની અંદર પલાળીને રાખ્યા હતા. કાજુને પલળતા થોડીક વાર લાગે છે, એટલે તેને દસથી પંદર મિનિટ પહેલાં આપણે ગરમ પાણીની અંદર પલાળીને રાખવાના છે. હવે એક જાડા તળિયાવાળું વાસણ આપણે લઈ લઈશું અને તેની અંદર આપણે આ રીતે થોડુંક પાણી એડ કરી દેવાનું છે, જેથી દૂધ આપણું તળિયે બિલકુલ પણ ચોટશે નહીં. અને આ રીતે પાણીને આપણે થોડુંક ફેલાવી દઈશું. હવે તે પેનની અંદર આપણે એક લીટર જેવું ફૂલ ફેટ દૂધ એડ કરી દેવાનું છે. પોસિબલ હોય તો આપણે ફૂલ ફેટવાળું દૂધ હોય તેવું જ લેવાનું છે, જેથી દૂધપાક આપણો એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. હવે ગેસ ચાલુ કરી અને દૂધને આપણે ઉકળવા માટે ગેસ ઉપર મૂકી દઈશું. હવે આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું અને એક બે ઉભરા આવે ત્યાં સુધી દૂધને આપણે ઉકાળવાનું છે. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી દૂધ આપણું તળિયે બિલકુલ પણ ચોટશે નહીં. હવે દૂધ આપણું એકદમ સરસ ઉકળવા લાગ્યું છે અને તેની અંદર એકથી બે ઉભરા આવી ગયા છે. તો તેની અંદર આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેનું બધું જ પાણી આપણે નીકાળી દેવાનું છે. હવે તેની અંદર આપણે થોડું ઘી એડ કરી દઈશું. અડધી ચમચી જેવું આપણે ઘી એડ કરી દેવાનું છે. આ રીતે ચોખાની અંદર થોડું ઘી એડ કરવાથી ચોખાનો દાણો આપણો કૂક થયા પછી એકદમ સરસ છૂટો છૂટો અને એકદમ ખીલેલો બનીને તૈયાર થશે અને બિલકુલ પણ ચીકણો નહીં બને. અને ચોખાની અંદર આપણે જે થોડુંક ઘી એડ કર્યું છે તેને લીધે આપણા દૂધપાકમાંથી સુગંધ પણ ખૂબ જ સરસ આવશે.
હવે જે આપણું દૂધ ઉકળે છે તેની અંદરથી આપણે માત્ર બે ચમચી જેવું દૂધ અલગથી નીકાળી લઈશું અને તેની અંદર ચપટી જેવું કેસર એડ કરી અને તેને પલળવા માટે રાખી દઈશું. હવે આ દૂધપાકને આપણે વધારે પડતો ઉકાળવો ના પડે અને એકદમ ફટાફટ બની જાય તેની માટે આપણે જે કાજુ પલાળીને રાખ્યા હતા ગરમ પાણીની અંદર તે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. હવે તેની સાથે મેં એક પાઉચ જે મિલ્ક પાવડરનું પેકેટ આવે છે દસ વાળું તે લીધું છે, તેને પણ તેની અંદર એડ કરી દેવાનું છે. તેની સાથે આપણે બે ટેબલ સ્પૂન એટલે કે બે મોટી ચમચી ભરીને ઠંડુ દૂધ એડ કરીશું. હવે મિક્સર જારને બંધ કરી અને તેની આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આપણી સરસ મજાની કાજુની પેસ્ટ બનીને તૈયાર છે. આ કાજુની પેસ્ટને આપણે દૂધપાકની અંદર એડ કરીશું તો દૂધપાક આપણો એકદમ સરસ ક્રીમી, રીચ અને મલાઈદાર બનીને તૈયાર થશે. તો મેં બધી જ પેસ્ટ દૂધપાકની અંદર એડ કરી દીધી છે અને દૂધને આપણે વધારે પડતું ઉકાળવું પણ નહીં પડે. હવે ફરીથી આપણે દૂધને આ રીતે હલાવતા જઈશું અને આપણે જે ચોખા એડ કર્યા છે તેનો દાણો સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે ઉકાળવાનો છે. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. હવે દૂધની અંદર જે આપણે કેસર પલાળીને રાખ્યું હતું તેને પણ આપણે દૂધની અંદર એડ કરી દઈશું. ફરીથી આપણે તેને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. હવે દૂધને ઉકળતા દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને જે કાજુ અને મિલ્ક પાવડરની આપણે પેસ્ટ અંદર એડ કરી હતી તેને લીધે દૂધ પણ આપણું ઘટ થઈ ગયું છે. તો તેની અંદર મીઠાશ માટે મેં જે આ ઘાંઘરા સાકર આવે છે તેને દરદરી વાટીને લીધી છે. તો તેની અંદરથી ચાર મોટી ચમચી ભરીને આપણે સાકર એડ કરી દઈશું. તમે તેની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ખાંડ લેતા હોય તો તે પણ તમારે ચાર મોટી ચમચી ભરીને એડ કરવાની છે. હવે સાકર એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમને એકદમ હાઈ કરી દેવાની છે અને હાઈ ગેસની ઉપર સાકર આપણી બધી જ ઓગળી જાય અને તેમાંથી છૂટું પડેલું પાણી પણ આપણે ઓગળી જાય ત્યાં સુધી ચારથી પાંચ મિનિટ સુધી આપણે આ રીતે થવા દઈશું. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે જેથી દૂધ આપણું તળિયે બિલકુલ પણ ચોટે નહીં. હવે આપણી સાકર બધી જ ઓગળી ગઈ છે અને તેનું છૂટું પડેલું પાણી પણ આપણું બધું જ બળી ગયું છે અને દૂધ પણ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને તેનો કલર પણ કેસરના લીધે થોડોક લાઇટ યલો આવ્યો છે. હવે તેની અંદર જે આપણે ચોખા એડ કર્યા હતા તેને આ રીતે પ્રેસ કરીએ તો ચોખા પણ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો લાસ્ટમાં તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તો મેં આ રીતે અલગ અલગ ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં કાજુ, બદામ, પિસ્તા અને ચારોળી લીધા છે, તે અંદર એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારા ટેસ્ટ મુજબ થોડાક વધારે કે ઓછા પણ કરી શકો છો. હવે તેની અંદર આપણે થોડીક ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને થોડુંક જાયફળને આ રીતે ઘસીને એડ કરી દેવાનું છે. જાયફળ એડ કરવું ખૂબ જ જરૂરી છે ફ્રેન્ડ્સ, તેને બિલકુલ પણ સ્કીપ નહીં કરવું. જાયફળ વિના તો દૂધપાક અધૂરો જ લાગે.
ડ્રાયફ્રૂટ્સ, ચારોળી, ઇલાયચી પાવડર અને જાયફળ એડ કર્યા પછી માત્ર એક મિનિટ માટે દૂધપાકને આપણે ઉકળવા દેવાનો છે, જેથી બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણા એકદમ દૂધની અંદર ભળી જશે અને એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો આપણો સરસ મજાનો એકદમ ક્રીમી, મલાઈદાર અને ઇન્સ્ટન્ટ બની જતો દૂધપાક બનીને તૈયાર છે અને એ પણ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ મારી આ રીતથી દૂધપાક બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અને હા, આ રેસીપી તમે ક્યાંથી જોવો છો તે પણ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ફ્રેન્ડ્સ, એટલે મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ મારી રેસીપીને ક્યાંથી જોઈ રહ્યા છે. અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું તો બિલકુલ પણ ભૂલતા નહીં. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.